ભાવનગરના સાંસદ નીમુબેનની સાંસદ ગ્રાન્ટમાંથી botad તાલુકાના ગ્રામ્ય વિસ્તાર માટે મોક્ષરથ, એમ્બ્યુલન્સ, વેક્સિન રથ તેમજ ઈ રીક્ષાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાંસદ નિમુબેન બાંભણિયાએ આ તમામ વાહનોને લીલી ઝંડી ફરકાવીને પ્રસ્થાન કરાવ્યું હતું. કાર્યક્રમમાં ગઢડાના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા, botad જિલ્લા કલેક્ટર ડોક્ટર જેન્સી રોય અને જિલ્લા વિકાસ અધિકારી અક્ષય ભુદાનિયા સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
લોકાર્પણ કાર્યોમાં ખાસ કરીને મોક્ષરથ 3, જે મોટા પાળિયાદ, કાનિયાડ અને બોડી, આ ગામોમાં મોક્ષરથ આપવાનું કામ કર્યું છે. ત્યારબાદ જિલ્લા મેડિકલ સ્ટોર માટે વેક્સિન વાનનું લોકાર્પણ કર્યું છે. ભદ્રાવડી પીએચસી સેન્ટર ખાતે એમ્બ્યુલન્સનું લોકાર્પણ કર્યું છે. તેમજ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા 4 ઈ રિક્ષાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.